નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બે ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમ. આપની સાથે હું નરેશ અને વિશેષ કાર્યક્રમમાં આજે દર્શક મિત્રો ચર્ચા કરવી છે ચોરી કે સેમ્પલ, એએસઆઈએ લજવી ખાખી. દર્શક મિત્રો, અવારનવાર છાસવારે દારૂ ઝડપાયાની ઘટના આપણી સામે આવતી હોય છે. મીડિયાના માધ્યમ થકી આપ તમામ લોકો જોતા પણ હોવ છો. વાત આજે કરવી છે એક એવી જગ્યાની, એક એવા વિસ્તારની, ગીર સોમનાથની, કે જ્યાં જે ઝડપાયેલો દારૂ હોય છે એ દારૂનો નાશ કરવા માટે પોલીસ વિભાગ ત્યાં પહોંચે છે. તેના ઉપર બુલડોઝર ફેરવવાનું હોય છે. જ્યારે બુલડોઝર ફેરવવાનું હોય છે ત્યારે દારૂની બોટલો ચોક્કસપણે પાથરવામાં આવતી હોય છે જમીન ઉપર. ત્યારે એક એએસઆઈ કે જેમનું નામ મનુ કરશનભાઈ વાજા તરીકે આપવામાં આવ્યું છે, એમની ઓળખ એ રીતે છતી થઈ છે, એ પોતાની પ્રાઇવેટ વ્હીકલ કે જેની ઉપર પોલીસ લખેલું છે, પ્લેટ લખેલી છે. દર્શક મિત્રો, આપને એ પણ જણાવવું છે કે જેટલી પણ પ્રાઇવેટ કાર છે એના ઉપર આવી રીતે પોલીસની પ્લેટ લખવું એ કાયદેસર નથી અને તેવું ડીજીપી વિકાસ સહાય દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. તે ઉપરાંત પણ આપણને ગુજરાતના વિવિધ શહેરો, ગામો, ગામ વિસ્તારની અંદર પોલીસ પ્લેટ લખેલી ગાડીઓ આપણને જોવા મળતી હોય છે. આવી જ એક ગાડી જેનો આપ સાથે સાથે વિડીયો પણ જોઈ રહ્યા છો અને કથિત જે એએસઆઈ છે એ એએસઆઈ જ્યારે દારૂ જે પકડાયેલો છે એના ઉપર બુલડોઝર ફેરવવાનું છે ત્યારે બે કટ્ટા ભરીને, બે બેગ ભરીને દારૂ પોતાની કારમાં મૂકે છે અને એક જાગૃત નાગરિક આનો વિડીયો બનાવી લે છે. શું છે સમગ્ર ઘટના, માહિતી સાંભળીએ. પહેલા જોઈએ શું વાતચીત થઈ છે. તેના પીઆઈ આવ્યા છે, પીઆઈ તેમને ટકોર કરે છે, એ સાંભળીએ કે શું કહ્યું છે આ એએસઆઈને અને કેવા પ્રકારના પગલાં તેમના દ્વારા લેવામાં આવ્યા છે. ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે સમગ્ર વિડીયો ફૂલ સ્ક્રીન ચલાવે.
હું તો અહીંયા હતો.
ત્યાં હતો.
હું સાહેબ અહીંયા હતો.
હવે અહીંયાની ક્યાં આડા? હમણાં ધોકો લઈશ, મંડાણો છું.
અહીંયા હતો. એટલે સાહેબ હું તો સાહેબ અહીંયા હતો.
તારા હિસાબે મારે મારી ઇમેજ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા જ હતો.
આડેલા.
સાહેબે કીધું સરકારી ગાડી લઈને બહાર જવાના હતા એટલે મેં જાઓ ભાઈ, મૂકતા હો સેમ્પલ મારી ગાડીમાં.
તું સાહેબે કીધું, તું સાહેબે કીધું પૂરી જ દેવાનો છે.
મેં અહીંયા મારે યાર આબરૂ ધંધા કર્યા તમે.
ગાડી વાળા,
મેં અહીંયા મારે યાર આબરૂ ધંધા કર્યા તમે.
ગાડી વાળા,
મેં અહીંયા મારે યાર આબરૂ ધંધા કર્યા તમે.
ગાડી વાળા.
દર્શક મિત્રો, આ એ જ ASI છે જેઓ પછીથી કહે છે, પીઆઈ પણ કહી રહ્યા છે, એ પણ ટેકનિકલ ટીમને વિનંતી કરીશ જો ઓડિયો સાથે હોય તો ઓડિયો સાથે ચલાવે. હજી પણ તેઓ તેમની ગાડીની અંદર જે મૂકી રહ્યા છે દારૂની બોટલ્સ, એ બધું આપણને વિઝ્યુઅલ્સમાં દેખાઈ રહ્યું છે. જેઓ પોતાની ગાડીની અંદર જુઓ કેવા પ્રકારે દારૂની બોટલ ASI પોતે મૂકી રહ્યા છે. એ સમગ્ર દારૂ જે તેમણે બે કટ્ટા ભરીને, સિમેન્ટના જે થેલા હોય છે એ થેલા ભરીને ગાડીની અંદર મૂકે છે. જાગૃત નાગરિક જે છે તેનો સમગ્ર વિડીયો બનાવે છે અને જ્યારે પીઆઈ ત્યાં આગળ આવે છે ત્યારે પીઆઈ દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે પોલીસનું નામ લજવી રહ્યા છો. ત્યારે આગળ આવતા એ પીઆઈ આગળ જાય છે અને પેલા ASI જે છે તે પોતાની ગાડી તરફ પાછા ફરે છે. એ વખતે એવું બોલતા સંભળાય છે કે તેમની આબરૂના ધજાગરા કાઢ્યા. શું દારૂ લઈને મૂકતા હતા એ વખતે તેમણે આબરૂ નેવે મૂકી હતી? આબરૂના ધજાગરા ક્યારે નીકળ્યા? જ્યારે પોલીસ જ ખુદ દારૂ આ પ્રકારે જ્યારે પકડતું હોય છે અને પછી એ જ સંતાડીને પોતાના ઘરે લઈ જવાની જ્યારે તજવીજ કરતા હોય છે ત્યારે આ કથિત ASIની ફક્ત ટ્રાન્સફર કરવામાં આવી છે તેવા અહેવાલ અત્યાર સુધી આપણી સામે આવ્યા છે. એની સામે કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી નથી. તેમને જે તે પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તેમની બદલી માત્ર કરવામાં આવી છે. આપણે ગીર સોમનાથના એસપીને કે જેઓ મનોહરસિંહ જાડેજા છે તેમને ટેલિફોનિક કનેક્ટ કરવાનો પ્રયત્ન કરીશું અને તેમની પાસેથી સાંભળીશું કે તેઓ આ સમગ્ર ઘટનાને, સમગ્ર વાતને લઈને કેવા સંદર્ભમાં જોઈ રહ્યા છે અને જો સામાન્ય માણસ જો હોય અને તેની ગાડીમાંથી જો આ પ્રકારનો દારૂ પકડાયો હોય તો પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે.
હેલો,
નમસ્કાર મનોહરસિંહ સાહેબ, ગીર સોમનાથના એસપી સાહેબ સાથે મારી વાત થઈ રહી છે?
હાજી, કોણ બોલો છો?
જી, હું એન્કરેજ નરેશ સોની વાત કરું છું. બી ઇન્ડિયાથી આપણે લાઈવ છીએ અત્યારે બી ઇન્ડિયાના પ્રોગ્રામની અંદર.
હાજી, હું એક કાર્યક્રમમાં છું.
હા, હવે જી
હું એક કાર્યક્રમમાં છું.
જી, પણ સાહેબ અત્યારે લાઈવ છીએ, આપની 2 મિનિટ લઈશ, વધારે હું સમય નહીં લઉં આપનો. આપણે ટીવી પર લાઈન છીએ ઓનલાઈન. હવે કારમાં દારૂની બોટલ લઈ જતા એક ASI ઝડપાયા છે, જેમનું નામ મનુ કરશનભાઈ વાજા તરીકે જોવામાં આવ્યું છે. એ ઘટનાને લઈને શું પગલાં લેવામાં આવ્યા છે?
એમની સામે ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની તપાસ ચાલુ છે.
અચ્છા, એટલે અમારી સામે એવા જે અહેવાલો દ્વારા જાણવા મળ્યું છે ત્યાં સુધી એમની ખાલી ટ્રાન્સફર કરવામાં આવી છે, એમની કોઈ બદલી કરવામાં આવી હોય તેવા જ અહેવાલ છે.
નહીં, એની સામે ગુનો દાખલ કર્યો. તમારો અપડેટ કરી દો. ગઈકાલે રાત્રે એમની સામે છે.
જી, સામાન્ય માણસની પાસે જો આ પ્રકારનો દારૂ એમની ગાડીમાંથી ઝડપાયો હોત તો પોલીસ કેવા પ્રકારના પગલાં લેતી, અને જ્યારે આ પોલીસની પ્લેટ સાથે પ્રાઇવેટ વ્હીકલ ચલાવી રહ્યા છે ASI, ત્યારે એમના તરફ પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરશે?
સામાન્યમાં એની સામે.
જી જી, આપનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો સાહેબ. મનોહરસિંહ કે જેઓ ગીર સોમનાથના એસપી છે તેમની સાથે વાત કરી, સંતોષકારક જવાબ નથી મળ્યો. પહેલા તો વાત કરવા તૈયાર નહોતા, કાર્યક્રમમાં છે તેવી વાત કરી અને પછી લાઈવની વાત કરી એટલે તેઓએ જવાબ આપ્યો, ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે કેવા પ્રકારની કાર્યવાહી થશે અને એ સિવાય પણ ટીમના બીજા મેમ્બર જે આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે, જેઓ પોલીસના સિમ્બોલ સાથેની વ્હાઇટ ટી શર્ટ પહેરીને ઊભા છે, તેઓ આમાં સાથે સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી છે. હવે પીઆઈ જે છે તેમનું નામ છે મહેન્દ્રસિંહ રાણા. તેમણે ASI મનુ વાજાનો ઉધડો લીધો હતો અને તેમને જે આપણે વિડીયો હમણાં સાંભળ્યો તેની અંદર આ વસ્તુ જણાવવામાં આવી હતી. હવે દર્શક મિત્રો, સવાલ આપણને એ થાય કે આટલા પ્રમાણની અંદર દારૂ જ્યારે મળતો હોય છે, ઝડપાતો હોય છે, ત્યારે પોલીસ કરતી શું હોય છે? પોલીસ અત્યારે કોમ્બિંગ નાઇટ ચલાવી રહ્યું છે, અલગ અલગ પ્રકારે લોકોને મેમોઝ આપી રહ્યા છે, અલગ અલગ પ્રકારની દંડની કાર્યવાહી કરી રહ્યા છે, પરંતુ પોલીસ પણ જાણે છે કે કઈ જગ્યાએથી દારૂ આવે છે, કેવી રીતે સ્મગલ થઈને લાવવામાં આવે છે, ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે, ક્યાંથી કથિત વેચાણ થઈ રહ્યું છે. કોઈ એકલ દોકલ એવી ઘટના હોય છે જે પ્રકાશમાં લાવતી હોય છે અને તેના ઉપર ગુનો દાખલ કરવામાં આવતો હોય છે, પરંતુ શું એનાથી સંતોષ માની શકાય? ના, કારણ કે જે જગ્યાએ દારૂ મળી રહ્યો છે એવા એક નહીં અનેક ઠેકાણાઓ ગુજરાતના આજે પણ એક નહીં અનેક ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ અને વિદેશી દારૂઓની રેલમછેલ જ્યારે ચાલતી હોય છે ત્યારે આ પ્રકારની ઘટના એ પોલીસ ડિપાર્ટમેન્ટને અને ખાસ કરીને આવા અમુક તત્વોના કારણે સમગ્ર ખાખીને લજવતી હોય તે પ્રકારનો કિસ્સો મીડિયાની સામે આવ્યો છે. ત્યારે ઘણી વખત આપણે ચર્ચા પણ કરી છે કે ખાખીની મિલીભગત વગર આ વસ્તુ શક્ય નથી. આટલો ગોરખ ધંધો ચાહે દારૂનો હોય કે ડ્રગ્સનો, ડ્રગ્સના પેડલરને પકડવામાં આવે છે, પરંતુ શા માટે હજી સુધી એવા કોઈ મોટા માથાને પકડવામાં નથી આવતા એ પણ એક મોટો સવાલ લોકમુખે ચર્ચાનું કારણ બન્યું છે.
દર્શક મિત્રો, અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી કે દરેક જગ્યાના અને દરેક પોલીસ વિભાગના, દરેક પોલીસ સ્ટેશનના પણ ભાવ બોલાતા હોય છે. મારા ધ્યાનમાં છે, કારણ કે મારી રૂબરૂમાં હું વ્યક્તિના કોઈના નામ નથી લેતો, પરંતુ હું એક જગ્યાએ બેઠેલો હતો મારી અને એનો હું સાક્ષી છું, હું પ્રત્યક્ષદર્શી છું. જ્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી, એક એસીપીને અમદાવાદ બદલી કરાવવી હતી, ટ્રાન્સફર કરાવવી હતી તેમને પોતાને સ્પેસિફિક પોલીસ સ્ટેશનની અંદર. ત્યારે એ એસીપીએ 60 લાખ સુધીની ઓફર કરી હતી પોસ્ટિંગ કરાવવા માટે કે મને અમદાવાદમાં આ વિસ્તારના પોલીસ હદ વિસ્તારની અંદર એસીપી તરીકે મને પોસ્ટિંગ મળવું જોઈએ. ત્યારે સામેથી જે માણસ ટ્રાન્સફર કરાવવા માટેની વાત કરતા હતા, મારે કોઈ રાજકીય નેતાનું નામ આની સાથે નથી જોડવું એટલા માટે, કારણ કે એ ઘણો મોટો ચર્ચાનો મુદ્દો બનશે. અને એસીપી કક્ષાની જ્યારે બદલીની વાત આવતી હોય ત્યારે કોણ બદલી કરતું હશે તે જે લોકો જાણે છે એ લોકો જાણતા જ હશે કે એસીપી કક્ષાના અધિકારીની જ્યારે બદલી કરવી હોય ત્યારે કયા લેવલના અધિકારી અને કેવા પ્રકારના કયા નેતા બદલી કરી શકે અને એ સક્ષમ હોય છે. ત્યારે સામેથી જે આંકડો આવ્યો એ થોડો ચોંકાવનારો હતો. 1 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી એક એસીપીની ટ્રાન્સફર કરવા માટે, સ્પેસિફિક અમદાવાદની એ વાત કરી રહ્યો છું, કોઈ ગ્રામ્ય વિસ્તાર કે કોઈ સરહદી વિસ્તારની વાત નથી કરી રહ્યો. સરહદી વિસ્તારની અંદર તો પોલીસના પીઆઈના, એએસઆઈના, ફર્સ્ટ પીઆઈ હોય, સેકન્ડ પીઆઈ હોય, એએસઆઈ હોય, હેડ કોન્સ્ટેબલ હોય, આસિસ્ટન્ટ કોન્સ્ટેબલ હોય કે પછી રાઇટર હોય, દરેકના અલગ અલગ ભાવ બોલાતા હોય છે. જ્યારે રાજસ્થાનની બોર્ડર, મહારાષ્ટ્રની બોર્ડર છે કે મધ્યપ્રદેશની બોર્ડર છે, એ બોર્ડરને કનેક્ટેડ જેટલા પણ જિલ્લાઓ છે અને જેટલા પણ બોર્ડરને લગતા પોલીસ સ્ટેશન છે, દરેક જગ્યાના કેટલા ભાવ છે એ ઘણા લોકોને ખબર છે. એ બાબતે વધારે ઉલ્લેખ કરવાનું મને યોગ્ય નથી લાગતું, કારણ કે એ આંકડો લાખોની સંખ્યામાં હોય છે. એ ખાલી સામાન્ય એએસઆઈ કે પીએસઆઈ કક્ષાના લેવલની વાત કરું છું. અને એ જ્યારે આંકડો આવતો હોય છે, એ આંકડો જ્યારે પોતે બદલી કરવા માટે એટલા રૂપિયા આપતા હોય છે, એ પછી એ માણસ કરશે તો કરશે શું? દરેક લેવલના ભ્રષ્ટાચારની હોડ જાણે લાગતી હોય એ પ્રકારના કાર્યો તેમના દ્વારા કરાતા જ હોય, કારણ કે 50 લાખ, 60 લાખ કે પછી 1 કરોડ જેવી માતબર રકમ જ્યારે તેઓ ચૂકવતા હોય છે ત્યારે એને વસૂલ કરવા માટે કેટલા ક્યાંથી હપ્તા આવતા હશે. દારૂ જુગારના અડ્ડા, વલ્લી મટકાના અડ્ડાઓ, દેશી દારૂના હપ્તાઓ, એ સિવાય સ્પા સેન્ટર ને બીજા જેટલા પણ બધી જે કથિત ચાલતા હોય છે, જે પ્રકારે તેની બધા ગેરકાયદેસર કામ થતા હોય છે, માલિકો હોટલના પણ હપ્તા, એક રૂમનો કલાક બે કલાકના ચાર્જિસ 500 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીના ચાર્જિસ હોય છે અને એમાં પણ નીચે માણસ ઊભો રહે, જો કોઈ પોલીસવાળો આવે છે તો ચોંકાવનારા તથ્યો આપણી સામે આવ્યા છે. અને જ્યાં સુધી આવા લેભાગુ તત્વો અને આવા કૌભાંડી માણસો જ્યાં સુધી સિસ્ટમમાં હશે સુધી સમગ્ર લજવશે, સમગ્ર ખાખીનું નામ લજવશે. હું એમ નથી કહેતો કે બધા જ ખાખી પહેરેલા પોલીસ કર્મચારીઓ છે કે બીજા જે પણ કર્મચારીઓ છે તે બધા ભ્રષ્ટ હોય છે, પરંતુ અમુક ટકા લોકો એવા હોય છે જેના કારણે સમગ્ર પોલીસ તંત્ર એની છબી ખરડાઈ રહી છે. ના માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ, આરટીઓ વિભાગની પણ વાત છે, એસઆરપીના જવાનો જે લોકોને તૈનાત કરવામાં આવતા હોય છે, ટ્રાફિક નિયમનનું જે કામ કરતા હોય છે તે અધિકારીઓ પણ એમાં કોન્સ્ટેબલથી લઈ અને જે ભરતી કરવામાં આવતી હોય છે, જેમથી રાખવામાં આવતા હોય છે તેવા પણ અધિકારીઓ કર્મચારીઓ સમગ્ર આની અંદર વ્યસ્ત આપણને જોવા મળતા હોય. એટલે દર્શક મિત્રો, અને એમની બદલી જનરલી 3 વર્ષે એમની ટ્રાન્સફર થતી હોય છે અને આ સરકારનો નિયમ છે, સરકારનો કાયદો છે. હવે 1 કરોડ રૂપિયા એની સામે એમનો પગાર આવી રહ્યો છે, એમને સુવિધાઓ મળી રહી છે સરકાર દ્વારા, તેમને ક્વાર્ટર રહેવા માટે, એમના છોકરાઓને માટેની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે, તેમને વાહનની વ્યવસ્થા, પેટ્રોલ ડીઝલ એમણે પુરાવવાનું નથી હોતું, સિવાય કે તેમણે પોતાનું જો પ્રાઇવેટ વ્હીકલનો ઉપયોગ કરતા હોય તો આ બધા ખર્ચા એમને લાગતા હોય છે. પણ જ્યારે સરકારી જે વાહન છે તેનો ઉપયોગ કરતા હોય છે ત્યારે તમામ જગ્યાએ ઘણી વખત આપણે એવું જોયું છે કે પોલીસવાળાના જે અધિકારીઓના ફેમિલી મેમ્બર્સ હોય છે, તેમના ધર્મપત્ની હોય કે પછી તેમના સંતાનો, ઘણી વખત તો એવું પણ જોવામાં આવ્યું છે કે તેમના સંતાનોને સ્કૂલે લેવા અને મૂકવા માટે તેમની પત્નીને શાકભાજીની ખરીદી કરવા જવું છે તો પણ તેઓ સરકારી ગાડીનો ઉપયોગ કરતા હોય તેવું પણ ઘણી વખત આપણે નજરે જોયું છે. ચોક્કસથી અત્યારે હું એની પુષ્ટિ નથી કર્યો કારણ કે મારી પાસે એના એવિડન્સ નથી અને હું આપની સામે રજૂ પણ કરી શકું એમ નથી, એટલા માટે હું એની પુષ્ટિ નથી કરતો. પણ હા, મેં ચોક્કસથી નજરે જોયેલા છે, કાલુપુર શાકભાજીનું જે માર્કેટ ભરાતું હોય છે ત્યાં પોલીસની ગાડી ઊભેલી હોય છે. નો ડાઉટ નથી કહેતા કે ત્યાં આગળ બંદોબસ્ત માટે હશે, બંદોબસ્ત માટે તો હોય છે, પણ જ્યારે ગૃહિણી એ જીપ કે કોઈ વાહનની અંદર જ્યારે બેસતા હોય છે શાકભાજી લઈને, ત્યારે આપણે માની શકીએ કે આ સરકારી વાહનનો ઉપયોગ કેવી રીતે થઈ રહ્યો છે.
દર્શક મિત્રો, આ પ્રશ્ન માત્ર ગીર સોમનાથ જિલ્લાનો નથી જે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ગાંધીનું ગુજરાત કહેવામાં આવેલું છે, પણ દારૂ બેખોફ અને છડે ચોક વેચાઈ રહ્યો છે, ખુલ્લે આમ વેચાઈ રહ્યો છે. જેટલો રાજસ્થાનમાં અને બીજા રાજ્યોમાં જ્યાં દારૂની છૂટ છે ત્યાં આગળ જેટલો નહીં વેચાતો હોય, કદાચ એટલો કે એનાથી વધુ માત્રામાં વેચાતો હોય તો પણ નવાઈ નહીં, કારણ કે આખા ટેન્કર ભરીને દૂધનું ટેન્કર બનાવેલું હોય છે, પરંતુ અંદર એના ખુફિયા ખાના હોય છે. ખુફિયા ખાનાની અંદર દારૂની બોટલો, ગાડીની અંદર પણ એવી સિસ્ટમ બનાવેલી હોય છે, ચોરખાના બનાવેલા હોય છે, બાઇકની અંદર, રિક્ષાની અંદર ઘણા બધા વ્હીકલ્સને મોડિફાય કરવામાં આવે છે અને ગુનેગારો જે છે તે પોતાનો દારૂની જે હેરાફેરી છે તેનો અંજામ આપતા હોય છે. અને બીજી મજાની વાત દર્શક મિત્રો એ છે કે દૂધ વેચવા વાળો જે ફેરિયો હોય છે એને દરવાજે દરવાજે દારૂ વેચવા માટે જવું પડતું હોય છે, પરંતુ દારૂ વેચનાર ગમે તે ગલીની અંદર બેઠો હશે, ગમે તેવા ખૂણામાં બેઠો હશે કે ગમે તે માળ ઉપર બેઠો હશે, એના ત્યાં ગ્રાહક સામેથી પહોંચી જાય છે અને પૂછતો પૂછતો, અને પણ કોઈ રિક્ષાવાળાને તમે પૂછશો કે મારે દારૂની જરૂર છે, દારૂ જોઈએ છે તો ક્યાં મળશે, તો એ પ્રત્યેક રિક્ષાવાળા તમને બતાવી દેશે કે આ જગ્યાએ તમને આવો અને કઈ બ્રાન્ડનો દારૂ મળશે એ પણ એમને ખબર હોય છે. એટલે સવાલ દર્શક મિત્રો એ છે કે જે પ્રકારની વાત આપણે કરી રહ્યા છીએ, શું ખરેખર આ વ્યાજબી છે? એક બાજુ પોલીસ તંત્ર કોમ્બિંગ નાઇટ ચલાવી રહ્યું છે, તમે સ્પ્લિટિંગ કર્યું હોય એટલે કે થૂક્યા હોય તો એનો વિડીયો કે ફોટોઝ તમારા સુધી આવતો હોય છે, તમારા વ્હીકલ્સના નંબર પ્લેટ સાથે એનો વિડીયો અને મેમો બનીને આવતો હોય છે, ત્યારે આ પ્રકારે શું પોલીસને ખબર નહીં હોય? અને અમુક પોલીસ તંત્ર જે છે તે પોલીસ વિભાગના લોકોનું જ કહેવું છે, અને અમારે જ્યારે ઓફ the record ચર્ચા થતી હોય છે ત્યારે ખરેખર જો પોલીસ ધારે તો મંદિરની બહારથી એક ચપ્પલ પણ ચોરી ના થઈ શકે એટલી માહિતી પોલીસવાળાને હોય છે. દર્શક મિત્રો, હું ફરીથી રિપીટ કરું છું, જો પોલીસ ડિપાર્ટમેન્ટ ધારે તો મંદિરની બહારથી એક ચપ્પલ પણ ચોરી ન થઈ શકે. અને આ બહુ પૌરાણિક અને જૂની કહેવત છે અને આજના સમયમાં તો ખૂબ ઘણા અંશે લાગુ પડે છે, કારણ કે કોઈ પણ જાતની ચોરી અને લૂંટની ઘટના હોય ત્યારે કલાકો, ગણતરીના કલાકોમાં અમુક સમયે પકડી પાડવામાં આવતા હોય છે. કેવા લોકોની પાસેથી કઈ વસ્તુની ચોરી થઈ છે એનો પણ આધાર છે. કેવું પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર એ વખતે દબાણ લાવવામાં આવે છે એ પણ મુખ્ય આધાર છે. જ્યારે સામાન્ય માણસ પાસેથી કોઈ મોબાઈલની ચોરી થતી હોય, કોઈ સામાન્ય પર્સની ચોરી થતી હોય કે પછી બીજી કોઈ નાની મોટી જ્યારે ચોરીની ઘટનાઓ થતી હોય છે ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ તેઓને ધક્કા ખવડાવતા હોય છે. પરંતુ કોઈ અધિકારી કે કોઈ પોલીસ વાળાના ત્યાં ચોરી થતી હોય, કોઈ મંત્રીના ત્યાં ચોરી થતી હોય તો આપ દર્શક મિત્રો જોયું હશે કે એમના વિસ્તારમાં અમુક ઘટનાઓ જ્યારે થતી હશે ત્યારે ગણતરીના કલાકોની અંદર જ એ ચોરને ઝડપી પાડવામાં પોલીસ સફળતા મેળવતી હોય છે અને કોલર ઊંચો કરીને પોલીસવાળા જણાવતા હોય છે કે અમે ગણતરીના કલાકોની અંદર આ ચોરને ઝડપી પાડ્યો. પરંતુ જ્યાં સુધી મને માહિતી છે, લોકોમાં ચર્ચા છે અને સૂત્રો દ્વારા જે પ્રકારની માહિતી મળે છે, દરેક બસ સ્ટેન્ડ, દરેક રેલવે સ્ટેશન કે જ્યાં ભીડભાડ થતી હોય છે, દરેક મંદિરો કે જેનું મહાત્મા હોય છે અને દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, ત્યાં પાકીટ મારથી લઈ મોબાઈલ ચોરથી લઈ પર્સ ચોરથી લઈ અને અલગ અલગ ચોરીના જે અંજામ આપતા હોય છે, સોનાના દાગીના ઘરેણાની ચોરી કરતા હોય છે કે ચેઇન સ્નેચિંગની જે ઘટનાઓ બનતી હોય છે, ત્યારે એ તમામનો રેકોર્ડ નામ સાથેનો કે આ વિસ્તારની અંદર જો આ પ્રકારની ચોરી થઈ છે તો ચોક્કસથી આ માણસ કે આ ગેંગનો હાથ હોવો જોઈએ એવું ઘણી વખત બન્યું છે અને ઓફ the record ચર્ચાઓ પણ પોલીસવાળા સાથે અમારે થયેલી પણ છે. અમુક કિસ્સાઓની અંદર પોલીસવાળાઓ એવું પણ કહેતા જોવા મળ્યા છે કે યાર, લાગી રહ્યું છે કે આ વખતે આ ગેંગનો માણસ તો નથી લાગતો, નહીં તો અત્યાર સુધીમાં તો ખબર પડી ગઈ હોત કે આ માણસે ચોરી કરેલી છે. અને આ વરવી વાસ્તવિકતા છે દર્શક મિત્રો, હું કોઈ ફેંકા ફેંક નથી કરી રહ્યો. આ ઓફ the record પોલીસવાળા સાથે ચર્ચા થયેલી અને જે લોકો વિક્ટિમ તેમના કોઈ સગા પોલીસવાળા હોય ત્યારે તેમની સાથે થયેલી આ વાસ્તવિકતા વરવી અને નગ્ન વાસ્તવિકતા મેં આજે આપની સામે રજૂ કરી છે. ત્યારે આ પ્રકારની જ્યારે ઘટના છે ત્યારે હવે આ ASIને શું માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ બદલી કરીને સંતોષ માનશે કે સામાન્ય માણસને જે પ્રકારે સજા થતી હોય છે, એક નાનું સેમ્પલ દારૂનું એક ક્વાર્ટર પણ પકડાતું હોય છે ત્યારે પોલીસવાળા તોડ કરતા હોય છે હજારો રૂપિયાની અંદર અને જેલમાં જવા સુધીની જોગવાઈઓ તેની અંદર છે, ત્યારે આ પ્રાઇવેટ ગાડીની અંદરથી જ્યારે બે થેલા ભરીને દારૂની બોટલો જ્યારે પકડાય છે ત્યારે શું પોલીસ આ ASI ઉપર પગલાં લેશે. આ પ્રકારના જે કૌભાંડીઓ છે, આ પ્રકારના જે રિશ્વતખોર છે, આ પ્રકારના જે પોલીસ વિભાગમાં રહેતા લોકો કે જેઓ ખાખીને લજવી રહ્યા છે, એની સામે કેવા પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.